નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે પોતાના જીવનમાં મહત્વના પાઠ શીખવનાર વ્યક્તિઓ અને શિક્ષકોની યાદોને વાગોળી હતી. આજે શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે અથાગ પ્રયત્નો, અતૂટ સમર્પણ અને ભાવિ પેઢીની રચના કરનાર આપણા શિક્ષકોના નિસ્વાર્થ યોગદાનને યાદ કરવા માટેનો દિવસ છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે પણ પોતાના જીવનમાં મહત્વના પાઠ શીખવનાર વ્યક્તિઓ અને શિક્ષકો પ્રત્યે અહોભાવ વ્યક્ત કર્યો. કલેક્ટર પ્રશસ્તિ પારીકે જણાવ્યું કે દરેકના જીવનમાં શિક્ષકોની મહત્વની ભૂમિકાથી આજે વર્તમાન સ્થિતિમાં અડીખમ ઊભા રહેવાની હિંમત કેળવી શક્યા છે.
ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપની કી ગોવિંદ દિયો મિલાય. એવા હોય છે શિક્ષક. હું કલેક્ટર અરવલ્લી આજે પાંચ સિતંબર શિક્ષક દિવસની આ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાએ આપું છું. દરેકને જીવનમાં શિક્ષકનું ખૂબ મોટું રોલ હોય છે. એ આપણે ઘરમાં સૌથી પહેલાં મારા માતા પિતા હોય, મારે જીવનમાં મારી મોટી બહેન મારા પહેલા શિક્ષક તરીકે એમને મને જે ઘડ્યું, એમને મને જે દિશા દેખાવી, એ રીતે જ શિક્ષણમાં સ્કૂલમાં જે ફોર્મલ એજ્યુકેશનમાં આપણા શિક્ષકો હોય છે, નાનપણમાં જે મારા શિક્ષકો હતા, પછી કોલેજમાં જેમને મારું પ્રોફેશનલ ઘડતર કર્યું અને આ એક્ઝામ આઈએસની એક્ઝામમાં જે મારું સાથ આપ્યું, એવા બધા ટીચર્સને હું ખૂબ શ્રદ્ધા અને સન્માન સાથે યાદ કરું છું આજે અને ખૂબ આભાર માનું છું કે એમને કારણે હું અહીંયા આજે ફરજ બજાવી રહી છું. સાથે સાથે હું મારા જિલ્લાના અરવલ્લીના બધા જ શિક્ષકોને જે ગામડા ગામડા, શેરી શેરીમાં, દૂર દૂર બોર્ડરના વિસ્તારોમાં પણ કોઈ રાત દિવસ જોયા વગર, વરસાદ ઉનાળા જોયા વગર ખૂબ શ્રદ્ધા સાથે ફરજ બજાવી રહ્યા છે, એમને પણ હું આજે ખૂબ ખૂબ આભાર માનું છું કે એ મારા જિલ્લાના બાળકોને ખૂબ સારી રીતે ઘડી રહ્યા છે, એમને ભણાવી રહ્યા છે. એમને પણ આજે ખૂબ ખૂબ અભિનંદન. શિક્ષક દિવસના અરવલ્લીના બધા ટીચર્સને અને આ ટીચર્સના જે સ્ટુડન્ટ છે એ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.